નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે pm કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોના ખાતામાં સીધા 2-2 હજાર રૂપિયા જમા કરવામાં આવે છે, તેના વિશે આપણે વાત કરવાના છે. મિત્રો, આગામી તારીખ 24 ફેબ્રુઆરી 2025ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં સીધા ટ્રાન્સફર કરશે. તો મિત્રો, આ ખેડૂત પીએમ કિસાન સન્માન નિધિનો લાભ કયા કયા ખેડૂતો લઈ શકે છે તેનું લિસ્ટ ચેક કરવા માટે આપણે સૌથી પહેલાં તો ગૂગલ ક્રોમમાં આવી જવાનું રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં ગૂગલ ક્રોમમાં આવીને તમારે આ સર્ચ બોક્સમાં સર્ચ કરી લેવાનું રહેશે. મિત્રો, અહીંયા તમારે પીએમ કિસાન લખી દેવાનું રહેશે. પીએમ કિસાન લખ્યા પછી મિત્રો, તમારે અહીંયા સર્ચ કરી લેવાનું રહેશે. સર્ચ કરશો એટલે મિત્રો, તમારી સામે પીએમ કિસાન સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. તેના આ જે ઓફિશિયલ લિંક છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમને આવી રીતના બીજું પેજ ખુલી જશે. મિત્રો, ત્યાર પછી તમારે અહીંયા આ પેજ આવ્યા પર પછી નીચે તમારે અહીંયા સ્ક્રોલ કરી લેવાનું રહેશે. નીચે આવ્યા પછી મિત્રો, અહીંયા તમારે અહીંયા ઓપ્શન દેખાશે બેનિફિશિયલ લિસ્ટ, તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે આવી રીતના બીજું પેજ ખુલી જશે. તેમાં તમારે અહીંયા district, state, district, sub district, block અને વિલેજ. તો સૌથી પહેલાં તો આપણે સ્ટેટ સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ એટલે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા બ્લોક સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે તમારો અહીંયા વિલેજ, તમારું ગામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે.
મિત્રો, આટલું સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ગેટ રિપોર્ટ પર, અહીંયા જે ગેટ રિપોર્ટ જે લખેલું છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, તમારી સામે તમારા ગામ વાઇઝ ડિટેલ પ્રમાણે યાદી દેખાશે, જેમાં તમે તમારું નામ જોઈ શકો છો. પીએમ કિસાન સન્માન નિધિનો ચોથો હપ્તો કોને મળવાપાત્ર છે તેમની યાદી અહીંયા જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તમે પણ આવી રીતના તમારું નામ છે કે નથી તે ચેક કરી શકો છો. તો મિત્રો, આવી રીતના તમારે અહીંયા 1થી 10 સુધીના જે લિસ્ટ આપેલું છે તેમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. તો મિત્રો, વિડીયો ગમે તો અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.